મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોનાના ભાવ જેની વાત કરીએ તો સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર મિત્રો સૌપ્રથમ આપણે વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાર હજાર ચારસો રૂપિયા, જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના બજાર ભાવની વધઘટ, જેની અંદર તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચૌદમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર એકસો ને અડતાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી એકોતેર હજાર ચારસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો આજે ચાંદીના બજાર ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો આપણી ચેનલની અંદર આપણે આવનારા દિવસોની અંદર શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને આઠ રૂપિયા, દસ ગ્રામ સોનું ચોસઠ હજાર એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચાલીસ હજાર આઠસો રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો સોનાના ભાવની અંદર છેલ્લા બે દિવસમાં સો ગ્રામ સોનાના ભાવમાં નવસો ને દસ રૂપિયાનો વધારો નોંધાયો છે આજની તારીખની અંદર. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.